ગુજરાત : રાજ્યમાં ખુલ્લા બોરને બંધ કરવા માટે શિક્ષણ મંત્રીએ શિક્ષકોને અપીલ કરી છે, જેમાં શાળા, કોલેજ, ગામમાં બિનજરૂરી ખુલ્લા બોરને બંધ કરવા શિક્ષણ મંત્રી દ્વારા સૌ શિક્ષકોને અપીલ કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષકોને સંબોધીને પત્ર પણ લખ્યો છે. સંબોધીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ મંત્રી દ્વારા બિનઉપયોગી ખુલ્લા બોર બંધ કરવાનું કામ ગુરુજનો ઉપાડે તેમજ એક અઠવાડિયા સુધી સંવેદના સાથે આ કામ કરે તેવી અપીલ કરી છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાણા ગામે સો ફૂટ ઊંડા બોરવેલમાં ત્રીસ ફૂટે અઢી વર્ષની બાળકી ફસાઈ હતી, ત્યારે આ દુર્ઘટનાને પગલે વહીવટીતંત્ર દ્વારા બાળકીને બચાવવા માટે રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. લાંબા સમય બાદ બાળકીને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી હતી, જે બાદ બાળકીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરતા પરિવારજનો તેમજ વહીવટીતંત્રમાં ગમગીની છવાઈ ગઈ હતી. આ અગાઉ પણ આવી અનેક ઘટનાઓ સામે આવતા શિક્ષણ મંત્રી દ્વારા શાળા, કોલેજ, ગામમાં બિનજરૂરી ખુલ્લા બોરને બંધ કરવા અપીલ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.